રાજકોટના તાલુકા પોલીસ આ અંગેની ભોગ બનનાર છાત્રા પિતાની ફરિયાદમાં પરથી બાબા ફરીદ ઉર્ફે ભાઈજાન અને હસ્તમ અલીખાન નાના અને સોનાસન રાજકોટમાં અને તેમના મિત્ર વિરુદ્ધ અપહરણ, દુષ્કર્મ અને પોક્સો સહિતના કલમો હેઠળ ગુનો દાખલ કરી બાબા ફરીદની અટકાયત કરી હતી. આ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ તાલુકાની પોલીસ મથક હેઠળના વિસ્તારમાં રહેતા પરિવારની 13 વર્ષની પુત્રી કે જે અભ્યાસ કરતી પુત્રી ભણવા જતી હતી કે ત્યારબાદ આ બાબાના નામનો શખ્સ તેની પાછળ પાછળ જતો હતો અને તેની સાથે મિત્રતા લંબાઈ હતી. તેમના લગ્ન વચન આપી બાબા ફરીદ નામનો શખ્સ તેની અપહરણ કરી ગયો હતો અને આરોપી છાત્રાને શહેરની એક હોટલમાં લઈ ગયા બાદ છાત્રાને હવસનો શિકાર બનાવી હતી. અને આ બનાવમાં બાબા ફરીદના મિત્રએ અપહરણ મદદગારી કરી હતી અને આ સમગ્ર ઘટના પરિવારજનોને જાણ થતાં મોડી રાત્રે બનનાર છાત્રા પિતાએ ફરિયાદ નોંધાવી હતી અને હાલ તાલુકાના પીઆઈની ધવલ હરિપરાના આરોપીને અટકાયત કરી હતી અને પૂછપરછ જારી રાખી હતી. બીજી તરફ આરોપી મોબાઈલમાંથી અન્ય છોકરીઓના ફોટા મળ્યા હોવાની ચર્ચા થઈ હતી અને આ પોલીસ આરોપી રિમાન્ડમાં માંગણી કરી છે કે તેના મિત્રને ધરપકડ કરવા તજવીજ શરૂ કરી છે.